હાર્દિક શુભકામના makarsankranti ની. તો અમારા અંશભાઈ લઈ લીધો છે ડોરીમોન. અમારે કે ફુગો લેવો છે એટલે આવ્યા હતા અમે ઉપર.
હા, હવે ચલો મારી ઉત્તરાયણ સ્ટાર્ટ થશે. હું બહુ બધા પતંગ ચગાવીશ.
ઓહો હો હો, હું ચગાવીશ.
નિબંધ લખવા જઈશ ને તો એ નિબંધ પૂરો જ નહીં થાય, કેમ કે હું બે જાતના નિબંધ બોલીશ, એક અમદાવાદની ઉત્તરાયણનો અને એક ભાવનગરની ઉત્તરાયણનો.
હા,
એટલે એ છે નિબંધ પૂરો ના ના.
તો આપણે ભાવનગરનો બોલો ને, ખાલી અમદાવાદમાં જ બોલો. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના એક નવા અને ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આજે છે ઉત્તરાયણ, પતંગ ચગાવવાની ઉત્તરાયણ. તો તમને બધાને હાર્દિક શુભકામના makarsankranti ની. અને અમારા મેડમ તો હજી કાંઈ તૈયાર નથી થયા, કોને ખબર ક્યાં ગયા હોય, દેખાતાય નથી. હંસભાઈ જો તૈયાર થઈ ગયા છે, ક્યારનો આઠ વાગ્યાનો કહે છે હાલો પતંગ ચગાવવા, હાલો પતંગ ચગાવવા. તો હંસભાઈ જો પતંગનો લઈને બેસી ગયા છે. હાલો હંસો, જવું છે ને? તો ચલો હાલો ઉપર જઈએ. મેડમ તમારે શું આવવાનું છે કે હજી તૈયાર થવાનું છે?
કેમ છો બધા? હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ બધાને, હેપી ઉત્તરાયણ. હજી તો મારે કામ બી બાકી છે અને મારે તૈયાર બી થવાનું બાકી છે, એટલે હજી દસ વાગી જાય.
દસ વાગી જાય. સારું, તો અમે ઉપર આંટો મારતા આવીએ.
હાજી હા,
તો ચલો અમે અત્યારે જઈએ છીએ ઉપર આંટો મારવા. હંસે જવું છે ને ઉપર કે પેલા ફુગા લેવા જવું છે? હા, તો ભાઈ જો હંસભાઈ કે ફુગા લેવા જવું છે. તો ચલો અમે પેલા બહાર આંટો મારી આવીએ, ફુગા લઈ આવીએ અને પછી આવીએ પાછા ઘરે. તો ચલો મળીએ તમને હમણાં બહાર જઈને. તો અમારા હંસભાઈ લઈ લીધો છે ડોરીમોન. અમારે કે ફુગો લેવો છે એટલે આવ્યા હતા અમે. અને બધા જો બધા લઈને ઊભા રહી ગયા છે હવાર હવારમાં પુષ્કળ. તો ચલો હવે આગળ જઈને પછી મળીએ. તો ચલો અમે હું હંસ ઘરે આવી ગયા. હંસભાઈ જો લીધો છે આ ડોરીમોન, કે મારે ડોરીમોન જ લેવો છે. જો કેવો મોટો ડોરીમોન છે, ગેસ વાળો નથી, ખાલી રમવાનો ડોરીમોન છે. મેડમ એ થઈ ગયા છે તૈયાર. હા મેડમ, થઈ ગયા ને તૈયાર?
યસ.
હાલો તો જવું છે ને ઉપર.
હા, હવે ચલો મારી ઉત્તરાયણ સ્ટાર્ટ થશે. હું બહુ બધા પતંગ ચગાવીશ.
ઓહો હો હો, હું ચગાવીશ.
તમારે નથી ચગાવવાના, હાથ દુખે ને તમને એટલે.
કેમ? હા હા હા, ડોરીમોન.
ડોરેમોન લાવ્યા.
હમ તારે આડું બીજા બે ફુગા લાવ્યો લેવા તમારા માટે.
ઓ ફુગા, thank you. મારા પપ્પા બહુ લાવે હો મારા માટે તો ફુગા.
એવું હારું તો
હું નાની હતી તો પપ્પા ફુગા જ લાવતા, પતંગ ચગાવતા તો આવડે નહીં, તો ફુગા લઈ આવે પપ્પા.
હમ હવે આવડે છે પતંગ ચગાવતા?
હવે તો આવડે.
એવું સારું. હાલો, ઘણા ઘણા ટાઈમ પછી ભાવનગરની ઉત્તરાયણ કરશે.
હા, મને Bhavnagar ઓછી ગમે ઉત્તરાયણ,
હા, કેમ તો ક્યાં કરો
અમદાવાદ વધારે ગમે. ત્યાં હું આમ ફ્રીડમથી પતંગ ચગાવી શકું.
એવું? હા, તો ચલો હાલો, હવે અત્યારે જઈશું અમે ઉપર. ઉપરનો નજારો તમને દેખાડે કેવો છે કેવો નહીં. પેલા જે અમે નાના હતા ને જ્યારે પતંગ ચગાવતા એની કરતાં તો અત્યારે નજારો કાંઈ છે નહીં.
આઈ
અમે તો પેલા જે ચગાવતા ને પતંગ તો સવારમાં પાંચ છ વાગે ને અંધારું હોય ત્યાં સવાર સવારમાં પાંચ વાગ્યા પતંગ લઈને ચડી જતા ને એ વ્હાઈટ પતંગ ચગાવતા, અને એ નવ વાગે નાસ્તો પાણી કરવા ઉતરતા ને પછી પાછું તરત ચડી જતા અને પતંગ પુષ્કળ ચગતા.
હું જાઉં.
અને અત્યારે ઠીક, હવે બહુ એટલું બધું ચગતું નથી. તો ચલો આપણે તો જઈએ છીએ ઉપરને, તમને નજારો ઉપરનો દેખાડીએ. ચલો હાલો, જાઓ ને. ચલો હાલો.
એવું લાગે તો
તો ચલો જો અમારા અંશભાઈ પતંગ ચગાવે છે. અંશુ કેમ રહ્યો? એના મમ્મીએ ચગાવી દીધો. કેટલે ઊંચો છે? હા, એટલે એ બહુ ઊંચો છે અંશભાઈ ને પતંગ તો. હા હા, ચગાવે હો ભાઈ. ભાઈ કા મેડમ કેમ છે?
ચગાયો પહેલો પતંગ.
ચગાવ્યો ને? સારું સારું. લો ઓલા પતંગ ઉડ્યા, પતંગ ઉડ્યા બધા. આટલો કઈક નજારો છે આવો. કપાઈ ગઈ, ઉતારવા ન હોય એમને એમ ચગાય. પેલાની ઉત્તરાયણ હતી ને તો આ બધું ભરેલું હતું, અને અત્યારની ઉત્તરાયણમાં બધું ખાલી છે.
મારું કાપી
તો ચલો અત્યારે જો અમે આવી ગયા છીએ અમારા ભાણાભાઈના ઘરે. અને મેડમ જો બેઠા છે, ફોટો સેશન ચાલે છે અમારું. હા, ફોટો સેશન ચાલે છે, ફોટા બોટા પાડે છે.
ફોટો પાડે.
હું કાંઈ કહેશો બે શબ્દ કંઈ કયો ને ઉત્તરાયણ વિશે?
બસ આ વખતે જો કઈ બહુ
ઉત્તરાયણ વિશે થોડોક નિબંધ લખો ને.
નિબંધ લખવા જઈશ ને તો એ નિબંધ પૂરો જ નહીં થાય, કેમ કે હું બે જાતના નિબંધ બોલીશ, એક અમદાવાદની ઉત્તરાયણનો અને ભાવનગરની ઉત્તરાયણનો, એટલે એ છે નિબંધ ના ના
હા, તો આપણે ભાવનગરનો બોલો ને, ખાલી અમદાવાદમાં નથી બોલો. બે શબ્દ આપો કંઈક તમારી ભાષામાં.
કઈ નહીં, બસ દર વખતે જેવા આ વખતે કોઈ ખાસ પતંગ નથી ચગતા,
તમને કેમ એવું લાગે છે?
કેમ કે આ વખતે હું ભાવનગરમાં છું એટલે.
નકર દર વર્ષે ક્યાં આવો છો તમે?
અમદાવાદ.
અમદાવાદની ઉત્તરાયણ કરો છો એવું? તો અહીંયા અમારા ભાવનગરમાં તો સવાર દીના તો તમે શું લેવા પતંગ ચગાવો છો? અહીં પતંગ ચગતા પતંગ ન ચગતા હોય બરોબર ભાવનગરમાં, તો તમે શું લેવા બે શબ્દ કંઈક કહો તો તમે શું લેવા?
પણ મારે તો ચગાવવા ને, કોઈ ન ચગાવે તો કઈ નહીં, હું તો પતંગ ચગાવું જ. તો કઈ નહીં, હું તો ચગાવું જ.
તો એકલા એકલા ચગાવવામાં પતંગ કેમ? તો સવાર દીના તમે વીસ થી પચીસ તો પેચ કર્યા તો પતંગ કોણ ન ચગાવતું હોય?
પણ ચગાવે છે, પણ એટલા બધા ખાસ જણા નહીં, આમ તો કોઈ મારા જેવા શોખીન માણસ એ ચગાવે.
કેમ લાગે છે તમને? તો એવું છે. તો ચલો આ આ લોકો, આ મેડમ એમ કહે છે કે બહુ આ વખતે ભાવનગરમાં પતંગ નથી ચગતા. તમારા કઈ બાજુ પતંગ ઝાઝા ચગે છે જરા કોમેન્ટ કરીને કહેજો. અમે અમારા ભાણાભાઈના ઘર બાજુ આવી ગયા છે ને, જો ભાઈ હંસભાઈ પતંગ ચગાવે છે.
અને આ મારા ભાણુભાઈ છે.
હા તો હાલે, પકડ, ફિરકી પકડ, હાલ હું ચગાવી.
શું કરેલા?
ફુલકી પકડો જગા હું પતંગ.
ચગાવવાનો પતંગ? ચગાવો ચગાવો, ચલો
અને આગળથી માંડવો ને માંડવા વાળીને બધું
ચલો બધા શેરડી ખાવા. અમારા ભાણા ભાઈઓ અમે કાચરા કરી દે છે માંદણિયા, અને અમે શેરડી ખાઈએ છીએ.
છાકરા
અને સામે જો બે મેડમ બે ગયા છે.
ચલો બધા શેરડી ખાવા.
તો હમણાં ના પાડતી હતી ને મારે નથી ખાવી એમ.
હા, પણ તમે આવી રીતે કટ કરીને દીધી ને એટલે.
જોયું, આ બધા તૈયાર માલ વાળા છે, કોક કાપીને જઈને તો ખાવાના. એક કામ કરીએ, ઓલા જ્યુસમાં રસ કાઢીને આપીએ, હાલ છે. હા, તો આ તો સારું કરતા.
કેવા હા વધારે ગયા છો તમે.
લોકો જ્ઞાન લઈ આવ્યા, ફોટા પાડતા હતા બધા.
પેલા અમે નાના હતા ને તો ધોળી શેરડી જ આવતી, કાળી નહોતી આવતી. કાળી કોક જ વખત આવતી, હા ઓછી જ આવતી. અને હવે ધોળી બંધ થઈ ગઈ ને કાળી જ આવે છે. જ્યાં જોવો ત્યાં એકલા કાળી જ શેરડી. અને હવે પેલા છે ને શેરડી છે ને હુંડલો ભરીને ખાઈ જતા ને, તગારું છે ને તગારું એ ભરીને ખાતા ને તોય મોઢું નહોતું આવતું. અત્યારે આ એકાદું બે ખાધા હોય ને રાડા, તો મોઢું સોલાઈ જાય આખું.
આ અમારી છે, લાવો.
અમારા ભાઈ પતંગમાંથી હોય હેઠા બેઠતા નથી.
આ અમારી છે.
હેઠો બેજા, હેઠો બેજા, હવે ચગાવવાનો છે.
ના ના. હા.
તો ચલો શેરડી બેરડી ખાઈ લે ને પછી તમને મળીએ. મારા ભાણભાઈ જો સ્પેશિયલ અમદાવાદથી આવ્યા છે. માણસો અમદાવાદ ઉત્તરાયણ કરવા જાય, તું ભાવનગરમાં આવે છે ઉત્તરાયણ કરવા. જો સામે બેઠા, સામે બેઠા ને એ દર વખતે ભાવનગરથી અમદાવાદ જાય.
ભાવનગર જેવી ઉત્તરાયણ નો થાય. આ ભાવનગર જેવી ઉત્તરાયણ નો થાય.
અને અમારા ભાણભા, હા ભાવનગર જેવી ક્યાંય ઉત્તરાયણ ન થાય, સાચી વાત છે.
કોને કોણ આવ્યું?
તો ચલો પછી મળીએ, ખાઈ લઈએ, થોડું પેટ પૂજા કરી લઈએ, પછી મળીએ. ને હવે થોડોક સૂર્ય થોડોક ઓછો થઈ ગયો છે ઢબતો, અને પવન હવે થોડોક મીડિયમ પડ્યો છે. અત્યાર લગી તો ફફડાટી બોલાવતો પવન. તો ચલો હવે પતંગ પતંગ આ મેં કંઈક ચગાવશું ચગાવશું પછી મળીએ તમને.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે પાર્થ વ્લોગ્સમાં. અરે સોરી સોરી, આ તો મારા મામાનો ફોન છે. મારા મામાની ચેનલમાં તમારું સ્વાગત છે. તમે જોઈ શકો છો ચકાચક ઉત્તરાયણ હાલે છે. આ અમારા ભાઈ બે ભત્રીજાને, કાકા ભત્રીજાને આવડતું નહીં પતંગ ચગાવતા બેયને, પણ હેરાન કરવામાં પહેલો નંબર છે. જા હાય કહી દે બધાને, હાય કહી દે, ફ્લાઇંગ કિસ આપ દે, ફ્લાઇંગ કિસ આપ, ફ્લાઇંગ કિસ આપ દે, ફ્લાઇંગ કિસ આપ દે એટલે જાય.
હા કે ઉંદરડા ઉંદરડા છે બધા, ઉંદરડા.
હાલો કાકાનો ભત્રીજો. હાય કે હાય.
હાય કે દે બધાને, આમ કહે હાય,
હાય.
હાય કર દો.
અરે હાય છે.
આમ કહે હાય,
અહીંયા કરવાનું, મોબાઈલ સામે કરવાનું બેટા.
હાય કે હાય, આમાં કહે હાય
ફ્લાઇંગ કિસ આપ દે, ફ્લાઇંગ કિસ આપ દે.
હાય.
હાય.
સુખી રહ્યો બધા, સુખી રહ્યો, સુખી.
હા, કેનેતભાઈ ના આશીર્વાદ મળી ગયા છે બધાને.
ડિસ્કો કેમ કરવાનો? હે, ડિસ્કો કેમ કરવાનો?
એ ડિચક ડિચક અહીંયા સામું જોઈને કરે, અહીંયા મોબાઈલમાં જોઈને ડિચક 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 ડિચક.
આ મોબાઈલમાં ડિસ્કો કરતો બસ એમ.
તો ચલો જો અમારા બેન આવી ગયા છે, મીનાબેન.
હવે હા, એમની ઘણા દિવસથી ઈચ્છા હતી આ વ્લોગમાં આવવાની. હવે આજે આ ફાઇનલી આવી ગયા છે.
હા લે જા.
મારો ભાઈ ને બ્લોગ ઉતારતા હોય તો આપણે આવું તો જોવે ને.
બરોબર છે.
તો ચલો અમે અહીંથી હવે જઈએ છીએ, બધાને બાય બાય.
એ આવજો, રામ રામ.
એ રામ રામ.
અલા ભાઈ, ભાઈ પતંગ દેખાય તમને? મારો પતંગ દેખાય તો કહેજો.
ચલો પતંગ ક્યાં આને જો, આને છે ને આખી ફિરકી ગાંઠા ગળિયા વાળી ચડાવી છે અને આમાં પતંગની દોરી નથી દેખાતી.
આમ તો પતંગ કે આમ જો દેખાય તો કહેજો. હજી ઢીલ દેતો જ જાય છે. પતંગ તો આવડો છે, ઓલો લાલ, ઓલો ઉપરનો હે ને ઈ.
સૌથી ઉપર.
હા, ઈ ઉપરનો હે ઈ.
મોબાઈલમાં ભાઈ નથી દેખાતો,
મિત્તલને દઈ દો ચગાવા.
એને મેં પેલા દીધું.
ખાલી દોરી જ દેખાય છે.
આમાં કઈ અડધી કલાકથી પકડીને ઉભો.
આમાં હારું કટ કરીને જવા દેજો.
તમને આમાં ક્યાંય મોબાઈલમાં પતંગ દેખાય તો કહેજો.
જાવા દો અત્યારે, આવડો મોટો આમ જો જાવા દો તમ તારે. ઉતારી નાખ. આવા દો અમને આમ નામ.
તો ચલો મેડમ જાવું છે ને?
હા, હવે જઈએ.
ચલો હાલો, ચલો આવજો, ટાટા કેનિત બાય,
ભેગું કામ આવે છે.
Bye bye.
પતંગ તો મસ્તીનો છે.
See you કરો, સી you.
ક્યાં છે એ તો ખબર પડે.
ઉપર છે.
કાલે મળીએ.
હા,
Okay.
તો ચલો હવે અમે જઈએ છીએ અને હવે નીકળીએ ઘર બાજુ.
અમે હે ને હલકા હલકા ઓલું કરવું પડે. આમાં તો ગોળા ગોળિયા ઉડી જાય પપ્પા, દોરીમાં.
બાય બાય. તો ચાલો અત્યારે જો અમે ત્યાંથી હવે ઘરે વી આવ્યા છીએ. મારા બેનને ત્યાં ગયા હતા તો ત્યાંથી અત્યારે ઘરે વી આવ્યા છીએ અને હવે જમવાનું થઈ ગયું છે તો કીધું જમી લઈએ. હંસભાઈ જો જમે છે. ઓય શું ખાશો હંસો?
અંચો હંસ
શું જમે છો?
પૂરી ને ખીર.
ખીરપુરી ખાશો? હમ સારું તો જમી લે. તો ચલો અમે જો પાછા આવીએ. પતંગ ચગાવવાની કેમ રહ્યું, મજા આવી? ઠીક ઠીક. કારણ કે ઘડીક પવન બહુ ઝાઝો હતો, ઘડીક પવન પડી જતો હતો, એવું બધું થતું.
જો મેં સવારમાં પતંગ ચગાવ્યા નહીં તે પછી બપોરે બાર વાગ્યા પછી અમે પતંગ ચગાવ્યા જ નથી.
કેટલું ખોટું બોલો માણસો.
તો ક્યાં ચગાવ્યા?
કેમ તો પછી આપણે રીલ્સું બનાવી તો રીલ્સુમાં ચાર પતંગ તો તે કાપી કાપીને એમ નામ મેકી દીધા, તો એ ચગાવ્યા જ કહેવાય ને.
હા, એ પણ પતંગ ન ચગાવ્યા. એ તો ખાલી, હા, એ તો પણ રીલ્સ બનાવે, બે ધાબા વાળા.
અમારે તો ભાઈ અહીંયા એવું હતું, ઘડીક પવન ફૂલ હતો, ઘડીક પવન થોડોક ઓછો થઈ જતો, એવું બધું હતું.
હમ એમ પણ બપોર પછી છે ને થોડોક પવન નતો, એટલે એમ ચગાવવાની મજા ન આવે.
પવન ઓછો થઈ ગયો હતો.
એટલે જ હું નીતિનને કહેતી હતી સવારમાં પતંગ પવન છે ને તો મને ચગાઈ લેવા દો.
હા, ચગાવ્યા જ ખરા, તે નથી ચગાવ્યા, મેં નથી ચગાવ્યા, તે તો ચગાવ્યા, ઘણા બધા ચગાવ્યા.
હા, ચગાય.
મને તો હાથ દુખે છે એટલે હું કાંઈ થોડો, હમ મને તો હાથ દુખે છે એટલે હું કાંઈ પતંગ ચગાવતો નથી, બરોબર.
મને તો શોખ છે તો હું તો ચગાવું.
તો ચલો, તમારા ગામમાં કેવી ઉત્તરાયણ રહી એ જરા કોમેન્ટ કરીને કહી દેજો. અમારે તો આવી રીતની ઉત્તરાયણ રહી છે. તો ચલો, આ બ્લોગને અહીંયા જ એન્ડ આપીએ છીએ. લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
સબસ્ક્રાઈબ કરજો.
બ્લોગ સારો લાગે તો એક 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 કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો.
હર હર
ચલો બાય, મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.